દીકરા, ઓલા કપાતરે કે સાહેબ બનાવ્યો કે નહીં? જાતો ખરો.
આને ઈ નહીં ખબર પડતી હોય. આ સાનો ટાઈમ થઈ ગયો, દાદાને સા પોગાડું. ઉભા રહ્યો દાદા, હું આવું. એટલે ક્યાં હું
શું હે?
એ ગધેડા, તને ખબર ન પડે દાદાને ટાઈમે સા દેવી? દાદાને માથું સડી જાય.
બનાવું છું, બનાવું છું.
આ બનાય.
વાહ દુલારામ વાહ, મારો દીકરો મને હલવાડીને પેલા ખોરાનો થઈ ગયો.
એ ગધેડા, તું સાની મનીનો સા બનાવીને કહું એટલું કહીને અહીંથી બહાર નીકળવાનો પલાન જ કરું હું બધોય. જ્યાં વેચી નો થા. આપણને એટલી નો ખબર પડે કયા ટાઈમે કયું કામ કરાય.
કા દીકરા, શું થયું?
કાંઈ નહીં દાદા, જોવો ને, અત્યારે સુલા માથે અત્યારે તપેલી સડાવી, બોલો.
હા હા હા, તો દીકરા એમ કર, હું બહાર જઈ આવું ને તા સા બની જાય. લા ડબલું ભાઈ.
આ દાદા, હલો દાદા, જો દાદા, ડેલી બંધ કરતા જજો.
ડેલી બંધ ન કરવી, તું ધ્યાન રાખજે, નતર તારો વારો છે.
એ હો ખજુરિયા, ખજુરિયા, આમ જો દાદા વહી ગયા છે અને આજ મોકો છે ભાગવાનો. ઉતાવળ રે, કાલે કાયો કા.
પણ શા થાય?
અત્યારે તું સાનું નામ ક્યાં લેસ? આપણે નથી સા પીવા રહેવું, હાલ.
દુલારામ, હવે આપણે જાશું ક્યાં?
આમ જો ખજુરિયા, આપણે હકી રહેવું હોય ને તો આ ગામ મૂકી દેવું પડશે. આમ જો, ગમે ત્યાં વહી જાય અને થોડાક દી દેખાવી નહીં આ ગામમાં. એટલે આમ તો દાદો અહીં ઝાઝાજી જીવશે નહીં, આમ તો ઓફ થઈ જશે, પછી નિરાંતે પાછા આવશું.
ચાલ બહાર ગામ ગયા છે.
લે ખજુરિયા, એ દુલારામ, એ હવે તમારો સાથ હોય તો લાવો. મારા દીકરા કેમ એ કઈ જવાબ નથી દેતા? લે ખજુરિયા, મારા દીકરા મારા ભાગી જ્યાં લાગે છે આ. મને દીકરા માર્યો, તમે ગમે ત્યાં જાઓ પણ તમને મૂકું નહીં આજ.
દુલારામ, એકાદા વાહનમાં બેહીને બે ગયા ને તો આપણે ગાયો ગાવી ગયા હતા.
વાહનની વાઈટ ન જોવાય, આ ડાયરેક્ટ માર્ગ છે ને, નીકળી જવાય. ભાગ્યા ને એ ભાઈડ્યા.
કા?
ખજુરિયા, હું કમો દારૂડિયો હું હે, જો પડખેથી સાનો માનો નીકળી જાય છે. નકર આમ જો આનો મગજ રહ્યો ને એ ભૂરા દાદાનો બાપ થાય એમ છે. આ પડખે ચાલ, પડખે સાના માનો હો.
એ બે અહીંયા આવો તો.
હવે દુલારામ,
હવે કાંઈ બોલમાં ભગવાન જરીએ કોશિશ ન કરતો, આના શેડા છે બહુ લાંબા. હાલે મેં શું કે અહીંયા જાતા જવી. શું કમા કાકા?
મને ઘીરે મૂકી દો ને, મારે હાલવાનો વેત નથી.
એ કમા કાકા, એ વાત નથી, તમને મૂકીએ જ આવી, પણ ગામમાં અમને ભૂરો દાદો ભારી જાય ને એટલે મારે.
ભૂરિયો શું લે મારે?
એમાં એવું છે ને, અમે અહીંયા કામે નથી જતા ને એટલે એ ઓછા પૈસામાં અમને અહીંયા કામે રાખે છે.
છોકરો મારા ઘીરે બી આવો, ભૂરિયાનો બાપો ન આવે.
પણ કમા કાકા, તમે અમને કામે રાખશો?
હું રાખું જ ને, હું કમલો દારૂડિયો કહેવાઓ.
એ દુલારામ, આ દારૂડિયો આપણને શું દીશે?
સમજો, એ દારૂડિયો ભલે હોય ભલા માણસ, પણ આનું ગામમાં ભૂરા દાદા કરતા સારું હાલે છે. સમજો, આના ઘરે રહેવી ને તો આપણે ગામ મૂકીને બહાર ન જવું પડે.
એમ?
હા.
છોકરો તમે શું ખસબસિયા કરો છો?
એ કાંઈ નહીં કમા કાકા, આમ જો અમે તમારા ભેગા આવી, પણ તો ભૂરા દાદા કાંઈ કે નહીં, જવાબદારી તમારી રહેશે.
મારી
હાલ લઈ લે, હાલ તાર. હાલ ઊભા થઈ જાઓ.
મારો રોયો કાયમ પી અને પાધડામાં પડ્યો હોય, માણસ બહાર જવાય નથી દેતો.
આ દુલારામ માથે મેં વિશ્વાસ કર્યો ને હાવ ખોટો કર્યો, પણ મારા દીકરા કઈ બજારે જાય છે એ કઈ મને સમજાતું નથી.
બટા ઓલા રહોડામાં ખાટી થાય છે ને એ લેતો એટલે મને હરખું આવી જાય.
હા હા, લેતો સાઈડ લેતો લેતો.
એ મંગુડી, એ ઓલા દુલારામ ને ખજૂરિયાને ભાઈરા તા ક્યાંય?
હા, એ તો ઓલા કમલા દારૂડિયાને લઈને જતા હતા.
ક્યાં હે? હે?
હા.
હા હા હા, મારો દીકરો કમલો છે તોરો કાકરા પાણીએ, પણ જાવું તો જોશે જ.
એ દાદા, શું વાત છે?
એ કાંઈ નહીં, થોડોક ઠપકો દેવાનો છે.
બટા કાંઈ ઉપાધિ ન કરતા, આ હારા હારા કમા દારૂડિયાથી બીવે.
કમા દાદા, મારા ભૂરા દાદા આવે.
એ ભલે તો ભૂરો દાદા આવે, એનાથી ફાટી જાય.
એ કમલા ડોહા, આ માણા રહ્યા ને બે, ઈ મારે અહીંયાથી વિયાયા છે.
એ હળવીનો બોલ, આ કેનું ઘર છે ખબર છે તને?
એ એમ નથી કેતો, આ માણા બે રહ્યા ને મારે અહીંયા કામ કરતા હતા અને હજી એનો ઉપાડે બાકી છે.
એ બાકી હોય તો ભૂલી જા હવે.
કમા ડોહા, આમાં તમે વશમાં ન પડો, નકર નકામું થાય છે.
શું કરી લઈશ તું?
કમા ડોહા, હવે માપમાં રીતે, નકર મારો હાથ ઉપડી જાય છે.
એ છોકરા હોટી લાય.
આયો.
આ રોજી નો થા. આ ઘીરે કોઈ દી પગ નો દેતો.
મારા જાનાનો મારા બે માણા લઈ ગયો. આ કમા દારૂડિયાનું કંઈક કરવું જોઈશે મારે નક્કી.